પાલિકા કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વિરોધને પગલે રાજકોટ મહાનગરપાલિકાની વિજિલન્સ પોલીસ દ્વારા આપના કાર્યકરોની અટકાયત કરાઈ. આ તકે વાત કરીએ તો આજરોજ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે રાજકોટ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ Dinesh Joshi સહિતના આગેવાનો દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારોને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં આપ પાર્ટીના કાર્યકરો દ્વારા થાળી વગાડી રાજકોટ મહાનગરપાલિકાના પદભ્રષ્ટ અધિકારીઓ તેમજ પદાધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાને વિજિલન્સ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોને વિરોધ કરતા અટકાવવામાં આવ્યા હતા. જે બાદ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ Dinesh Joshi દ્વારા રાજકોટ મહાનગરપાલિકાની વિજિલન્સ પોલીસને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે બાદ વિજિલન્સ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોને અટકાયત કરી એ ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે રાજકોટ આમ આદમી પાર્ટી દ્વારા એક ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. થાળી વગાડીને જે વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે જે રાજકોટ મહાનગરપાલિકા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેને ડિટેઇન કરવામાં આવી છે અને એ ડિવિઝન પોલીસ ખાતે લેવામાં આવે છે. ત્યારે આપણે રાજકોટ જે શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી છે એમની સાથે વાત કરીશું. દિનેશભાઈ, આજે વિરોધ કરવામાં આવ્યો હતો, શું વિરોધ હતો અને આ વિરોધનું મુખ્ય કારણ શું હતું?
રાજકોટના મેયરે, રાજકોટના ભાજપ શાસિત કોર્પોરેશનના તમામ કોર્પોરેટરે, રાજકોટના ધારાસભ્ય અને સાંસદ સભ્યોએ રાજકોટમાં શેરીને ગલીએ નદીના દર્શન કરાવ્યા છે. આજે એ એમ કે છે કે રાજકોટમાં એક પણ ખાડો નથી, એક પણ ખાબોચિયું નથી. એટલે અમે વિરોધ કરવા માટે આવ્યા હતા કે અમે તમને ફૂલની ચાદર ઉપર ચલાવીએ છીએ, તમને હાર પહેરાવવા માટે બહેનો આવ્યા છે કે તમે આવું સરસ કામ કર્યું છે. તમને પ્રજાએ, રાજકોટની પ્રજાએ ખોબલે ને ધોબલે મત આપ્યા છે, એનું આ શું પરિણામ છે? જેમ તમને ખોબલે ધોબલે મત આપ્યા એમ 26માં પણ લોકો તમને ખોબલે ને ધોબલે આશીર્વાદ આપશે કે 26ની સાલમાં તમે ઘરે બેસીને આરામ કરો, તમે બહુ કામ કર્યા છે પ્રજાના. રાજકોટ અને ગુજરાત આખામાં જે રસ્તા છે એ તમે જોઈ શકો છો કેવા છે, તમને ખ્યાલ જ છે. પેરિસની પાર્લામેન્ટમાં ગુજરાત અને રાજકોટના વખાણ થાય છે રસ્તાના. રાજકોટના પ્રજાના પૈસા પાણીમાં વયા ગયા. હવે અમને ખબર પડી કે આ લોકો નેતાઓ બધા વિદેશ પ્રવાસ શા માટે કરે છે. હવે અમને ખ્યાલ આવ્યો, ભાજપનો આત્મા જે મરી પરવાયેલો છે એને જગાડવા માટે આજે અમે કોર્પોરેશને ગયા હતા. આજે કોર્પોરેશનની અંદર તમે જુઓ તો ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી હાલતું. 8 દી પહેલા રોડ બન્યો હોય, 2 દી પહેલા રોડ બન્યો હોય, ધોવાઈ જાય. ચોમાસામાં રોડ બનાવે, ચાલુ વરસાદે રોડ બનાવે છે. આજે તમને એક બીજી વાત કરું કે ચોમાસા પહેલા રોડ કરવાનો હોય એની બદલે મેયરને શરમ પણ નથી આવતું અને એમ કહે છે કે ચોમાસા પછી રોડ થઈ જશે. તમે વિચાર કરો કે આ ક્યાં આ લોકોનો કેવો ભ્રષ્ટાચાર છે. સાથે સાથે હું તમને એમ પણ કહેવા માંગીશ કે આ મેયર છે એ પોતાની ગાડીમાં ફરતા હોય એક્ટિવામાં તો એને ખ્યાલ આવે, સરકારી ગાડીમાં ફરે છે એટલે એને ખ્યાલ નહીં આવે.
દિનેશભાઈ, મહત્વની બાબત કે અત્યારે ચોમાસાની શરૂઆત છે ત્યાં જ અત્યારે ક્યાંક ને ક્યાંક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, જેને લઈને રાજકોટના લોકો, રાજકોટ શહેર સહિત ગ્રામ્ય લોકોને પણ અત્યારે મેદાને ઉતરવું પડે છે અને વિરોધ કરવો પડે છે. તો આ ભ્રષ્ટાચાર કેટલો વાજબી કહેવાય અને આ બાબતે જ આજે તમે થાળી વગાડીને વિરોધ કર્યો હતો?
મેયરે થોડાક દી પહેલા એમ કીધું હતું કે રાજકોટની તેજુરી વેરાથી છલકાઈ ગઈ છે, કેન્દ્રમાંથી પણ પૈસા આવે છે, ગુજરાત સરકાર પણ રિપેર કરવાના પૈસા આપે છે. એક વર્ષમાં બબ્બે વાર રોડ રિપેર કરવો પડે, 2 મહિનામાં રોડ ધોવાઈ જાય, તો આ ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, મેયરશ્રીના ખીચામાં બધા પૈસા જતા એવું મને લાગે છે. આજે થીગડા મારે છે અને આટલા રૂપિયા આપણે એક વર્ષમાં બબ્બે વાર રિપેર કરવો પડે અને પાછા એમ કે અમે ચોમાસા પછી રસ્તો રિપેર કરશું. મેયરને શરમ આવી જોઈએ. આ બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો ક્યાં ગયા છે અત્યારે? ક્યાં જઈને છુપાઈ ગયા છે? મારું એને એ જ કેવું છે કે તમે લોકો આ પાપના પોટલા બાંધો છો, તમે અમને આપ્યા કે છો, પણ તમે લોકો તો પાપિયા છો, પાપિયા, શરમ કરો.
આજે જે વિરોધ થયો હતો તેમાં તમે એક એવો વિડીયો અમારી પાસે સામે આવ્યો છે કે તમે રાજકોટ જે વિજિલન્સ પોલીસ છે કોર્પોરેશનની, તેને તમે ખેસ પહેરાવો છો. તમે શું સાબિત કરવા માંગતા હતા?
ભાઈ, અમે પ્રજાની પીડા છે એની રજૂઆત માટે ગયા હતા, તો પોલીસે અમે આતંકવાદીઓ એમ કવર કરી લીધા, આગળ જવા નતા દેતા, નતા જવા દેતા. એટલે મેં કીધું તમે હવે ભાજપનો ખેસ પહેરી લ્યો. મેં એને કીધું ભાજપનો ખેસ પહેરી લ્યો, એમાં એને તકલીફ પડી, કારણ કે ભાજપ જેટલું કે એટલું જ આ લોકો કામ કરતા હોય છે. પ્રજાને વિરોધ કરવા નહીં આવવાનો, પ્રજાને કઈ બોલવાનું નહીં, ભાજપનું કાંઈ પણ ખોટું કર્યું હોય તો સામે ન આવવું જોઈએ. આજે જ તમે જો મીડિયામાં એવું છે, દારૂમાં ભાજપનો 10 નંબરના વોર્ડનો એક વ્યક્તિ પકડાઈ ગયો, તેને હળવે એકથી જવા દીધો. આમ માણસો એટલા હેરાન થાય છે, એટલા દુખી છે, અમે વેરા ભરી છીએ. તમે વિચાર કરો, અમને વળતર નથી મળતું, એની બદલે તમને કહી દો તમારા ખીચામાં પૈસા જાય છે. તમે વિચાર કરો, 30 એકરમાં મકાન બની ગયા સૂચિતની અંદર, બધા ક્યાં ગયા હતા કોર્પોરેટર, ધારાસભ્ય ક્યાં ગયા હતા, સાંસદ સભ્ય ક્યાં ગયા હતા? અત્યારે જગ્યાની કિંમત 100 કરોડ થાય. તમે સામાન્ય માણસ કોઈ ગુના પકડાય તેના ફોટા આપો છો અને એના વિડીયા ઉતારો છો અને ઘરનું એડ્રેસ આપો છો. આ 100 કરોડનું કરીને ગયા એનું તો જોવો, આટલા આટલા કરોડો રૂપિયા વેરાના આવે છે એ તમારા ગજવામાં પડ્યા, એનું તો જોવો. આ પાપના પોટલા બાંધે છે આ લોકો.
ધન્યવાદ, ધન્યવાદ. તો હતા રાજકોટ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ Dinesh Joshi, જેમનું સ્પષ્ટપણે કહેવું હતું કે જે રીતે રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે આજે રાજકોટ મનપાની ઢીલી નીતિ અને કુશાસનની નીતિને ઢંઢોળવા માટે જે રીતે અત્યારે થાળી વગાડીને વિરોધ કરવામાં હતો, ત્યાં ક્યાંક ને ક્યાંક રાજકોટ પોલીસની જે વિજિલન્સ પોલીસ છે રાજકોટ મહાનગરપાલિકાની, તે પણ રાજકોટ ભાજપની કઠપુતલી બનીને કામ કરતી હતી. તેના માટે અત્યારે તેમને પણ કેસ કરાવીને તેમને પણ જગાડવાનો હાલ પ્રયત્ન કર્યો છે. કેમેરામેન હાર્દિક મોરણે સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.